ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારની માયાનગરી સોસાયટીમાં થયેલી ચોરીના કેસમાં હાંસોટના લલિતસાગર વિસ્તારના રહેવાસી અમરજીતસિંહ સુરજીતસિંહ સિકલીગરને ઝડપી પાડ્યો. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં માયાનગરી સોસાયટીના મકાન નંબર B13માં રહેતા નિવૃત્ત ચંદ્રેશ્વર યાદવના ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ચંદ્રેશ્વર યાદવ ગ્રાઉન્ડ ફ્લોરનું તાળું મારીને ઉપરના માળે સૂવા ગયા હતા. તે દરમિયાન રાત્રિના સમયે આરોપીએ મકાનમાં પ્રવેશ કરી કબાટમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી કુલ 13.66 લાખની માલમત્તાની ચોરી કરી હતી. બી ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ બાદ તપાસ શરૂ કરવામાં આવી હતી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે આસપાસના સીસીટીવી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરી આરોપીની ધરપકડ કરી બી ડિવિઝન પોલીસને સોંપ્યો હતો. પોલીસ આરોપીની પૂછપરછ કરી આરોપી અન્ય કોઈ ચોરીના ગુનામાં સંડોવાયેલો છે કે કેમ તે દિશામાં તપાસ ચાલી રહી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.